રાપર મધ્યે તાલુકાની ગ્રામ પંચાયતોની સામાજિક ન્યાય સમિતિઓના ચેરમેનશ્રીઓ, સભ્યશ્રીઓને તેમના કાર્યો, અધિકારો તેમજ ફરજો બાબતે જાગૃતિ આવે, તેમનું ક્ષમતાવર્ધન થાય તે માટે સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયત રાપર અને સામાજિક ન્યાય સમિતિ મંચ તેમજ સેતુ અભિયાનના સંયુક્ત ઉપક્રમે વર્કશોપનું આયોજન કરાયું હતું. રાપર તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી કિશોર મહેશ્વરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં શરૂઆતમાં મહાનુભાવો દ્વારા ભારતીય સંવિધાન પૂજન સાથે સેમિનારને ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકાની ગ્રામ પંચાયતોના ચેરમેનશ્રીઓ, સભ્યો તેમજ અનુસૂચિત જાતિ સમાજના સરપંચશ્રીઓ હાજર રહી માર્ગદર્શન મેળવ્યું હતું. આ પ્રસંગે રાપર તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કિશોરભાઈ મહેશ્વરીએ જણાવ્યું હતું કે એકાત્મ માનવવાદ અને અંત્યોદયના સિદ્ધાંતોને વરેલી કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેકવિધ જન કલ્યાણની યોજનાઓ સામાજિક ન્યાય સમિતિઓના માધ્યમથી છેવાડાના માનવી સુધી પહોંચાડી યોજનાઓનો યોગ્ય અને અસરકારક ઉપયોગ દ્વારા વંચિતોને મુખ્ય પ્રવાહમાં લાવવાના રાષ્ટ્ર નિર્માણના આ કાર્યમાં આગળ વધવાનું જણાવ્યું હતું. સાથે જણાવ્યું હતું કે રાપર મધ્યે તાલુકાની મહત્વની એવી જિલ્લા પંચાયત અનુસૂચિત જાતિ વિભાગ સંચાલિત સાર્વજનિક કુમાર છાત્રાલય મધ્યે રૂપિયા છત્રીસ લાખથી વધુના ખર્ચે વિવિધલક્ષી હોલ, કિચન, સ્ટોર રૂમ જેવી ખૂટતી સુવિધાઓ ઊભી કરવામાં આવેલ છે, જેમાં સત્તર લાખથી વધુના ખર્ચે બે રૂમ મંજૂર કરવામાં આવ્યા છે.